એટલે દીપોલે તો દુકાન નાખી.
લાવો સેન્ડલ આલી આજ.
એવું?
હવ.
હા, લૂંટવી એના કરતા થોડીક
આલી દે
હેડો. હો હો હો.
મારા દેખાય છે લુખાઓ. ગઈ સાલ તો સેન્ડલ આવી ગયા 2025, ખરેખર હું 2026 હું એમને સેન્ડલ આલું. પાંચ વાળી પતંગ એમને 20 રૂપિયામાં આલું અત્યારે. હા, પતંગો કેટલી જોવે છે બોલો? હા.
ભાઈ, કેટલા વારી છે પતંગ?
આ 20 વાળી છે, આ 10 વાળી છે, પેલી 15 વાળી છે.
પણ જોવી પડે મારે.
હા, જુઓ જુઓ, બસ ધીરે ધીરે ફાટે બાટે ને પતંગ.
એવું છે એમ ને?
મોંઘી છે આ તો. જો આ 20 વાળી છે, 50 રૂપિયા કોડી પડશે.
આ 20 વાળી છે એમ ને?
હા.
અને બીજી? એવું છે એમ ને?
આ બહુ મોંઘી યાર આ તો.
આ તો બહુ મોંઘી. આ બીજી લો, બીજી બતાવો ને.
અરે ના કહેવાય મોંઘી હે. બીજી તમારા ખાપ જેવી છે, ખાપ સારી છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એવું
અબે સાલે.
હા, આ તમારે 80 રૂપિયા આલી દઈશું પાંચ પતંગ.
સારી છે? એવું છે?
હમ.
હા, નહીં યાર. લે દીપા, પેલી 2026 ની પતંગો નહીં લાયા?
હા. છે ને, છે, લાયા હવે તો.
તમે હંતાડી મેલો એવું ના ચાલે દીકલા.
ના અંતાડીએ ભાઈ, ના ના, વેચવાની છે.
તારે જો ના વેચવાની હોય એવું કરો. એવું છે?
હા.
શું બનાવવાનું?
તો ચાલવાનું શું
આ તમારે 180 રૂપિયા પડશે, પાંચ પતંગ આવશે હવે.
એવું? અને આ સિવાય બીજી ખરી?
ના ના, આ બીજી મોદી કાકા હારી નહીં, પણ ચરકાટી છે.
તો મોદી કાકા વાળી હોય એવી કઈક? એવું છે?
હવે બતાવું.
હવે
अभी मजा आएगा ना।
લે, આ તમારે 50 રૂપિયા માલ દઈશ.
ના, ઓનથી નોની સસ્તી નહીં રાખતો?
ના ના, સસ્તી આજ છેલ્લી 50 વાળી.
આ 10 વાળી હોય તો બતાય.
10 વાળી નહીં બાપા.
એવું દીપક, આ હારી પતંગો ના એક છે બરાબર.
હવ. અરે આટલી જ મસ્ત પતંગો છે.
પણ નહીં ગમતી.
એવું ફાયદા એ પતંગ તો તમારે લેવી જ પડે.
હા લે, તો એક આલ દે હેડ, છોકરો હા તો એક કરી યાદ આવે તું કકરાટ કરે એટલે લે.
એટલે પકડો તમારા 5 રૂપિયા તો 20 વાળી પતંગ છે.
એટલે 20 વાળી?
તારે આ ના મળે 5 રૂપિયા મારે ખોટ જાય યાર.
એટલે પોચ વાળી યાર. તો હેડો લે, આ તો નહીં ગોતતો.
હાલો હાલો, લઈ લઈ હાલો.
હા હા.
હા.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
લે આ તો મારે તો સેન્ડલ આવી ગયા, પેલી પતંગ જ મારી દેખાય કાકા.
બોલે.
પતંગ લાય મારે.